જોરાવરનગર ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા 26મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્નોત્સવ દરમિયાન ગણેશ સ્થાપન, મંડપ મુહૂર્ત, શોભાયાત્રા, સન્માન સમારોહ, હસ્તમેળા, ભોજન સમારંભ યોજાયા હતા. સ્વર્ગસ્થ છોટાલાલ વિઠ્ઠલદાસ પિત્રોડા પરિવાર, સ્વર્ગસ્થ કાંતાબેન ભાઈચંદભાઈ પરમાર પરિવારના યજમાન સહયજમાન પદે યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, ગોદડિયા આશ્રમ સુદામડાના સંત શ્રી પ્રફુલ્લ રામબાપા, નર્મદેશ્વર આશ્રમ ટીકરના મહંત શ્રી શીલાગીરી માતાજી નવદંપતીને આશીર્વાદ આપવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જોરાવરનગર ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા આયોજિત 26મો સમૂહલગ્ન, જેમાં 14 જેટલે નવદંપતીઓએ સમૂહલગ્નમાં જોડાઈ અને લગ્ન ગ્રંથિથી જોડાયા છે. આ લુહાર સુથાર સમાજ છેલ્લા 26 વર્ષથી દર વર્ષે સમૂહલગ્નનું ભવ્ય રીતે આયોજન કરે છે. એનું કારણ એ છે કે સમાજની અંદર જે સામાન્ય પરિવારની દીકરી હોય એ પણ સારી રીતે સમાજના મંચ નીચે લગ્ન કરી શકે અને જે સમાજમાં લગ્ન પાછળ થતા ખોટા ખર્ચને રોકવા માટેનો આ લુહાર સુથાર સમાજનો એક ખૂબ જ સરસ પ્રયાસ છે. એમને આ પ્રયાસ બદલ એમને હું બિરદાવું છું, અભિનંદન આપું છું અને અહીંયા જે દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે તમામને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
સમૂહ લગ્નોત્સવ દરમિયાન દીકરીઓને દાતાઓ તરફથી 100થી વધુ ઘરવખરીનો સામાન કરિયાવરમાં અપાયો હતો. આયોજનને સફળ બનાવવા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળના ટ્રસ્ટી મંડળ, કારોબારી મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.